નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દિવાળી વેકેશનમાં પાટીદાર સમાજની ઊંઝા સુધી પગપાળા રથયાત્રા. દિવાળી વેકેશન દરમિયાન જ્યારે લોકો ફરવા માટે વિવિધ સ્થળોએ પ્રવાસે જતા હોય છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના પાટીદાર સમાજના ભક્તો ભક્તની યાત્રા પર નીકળી પડે છે. દર વર્ષે નવા વર્ષની એટલે કે બેસતા વર્ષથી લઈ લાભ પાંચમ સુધી જિલ્લામાં આવેલા પાટીદાર સમાજના છેતાલીસ ગામોના ભક્તો ઊંઝા ઉમિયા માતાજીના મંદિરે પગપાળા રથયાત્રા કરીને પહોંચે છે. ખાસ કરી અને હિંમતનગરના હિંમતપુરા અને ગામના પાટીદાર સમાજ દ્વારા છેલ્લા ચાર વર્ષથી આ ભક્તિમય પરંપરા સતત જાળવી રાખવામાં આવી છે. સમાજના લોકો મુખ્યત્વે ખેતી અને નોકરી ધંધા પર નિર્ભર છે. નવા વર્ષમાં સારી પાક ઉપજે, રોજગાર ધંધામાં વૃદ્ધિ થાય અને કુટુંબમાં સુખ સમૃદ્ધિ રહે તે માટે ઉમિયા માતાજીના આશીર્વાદ મેળવવા ભક્તો ઉત્સાહપૂર્વક ઊંઝા સુધી પગપાળા જાય છે. ભક્તિભાવથી ભરપૂર આ યાત્રામાં રથને વાતે ગાતે લઈ જવામાં આવે છે. ભક્તો ગીત ભજન સાથે માતાજીનું નામ જપતા આગળ વધે છે. દર વર્ષેની જેમ આ વર્ષે પણ ભક્તો ઊંઝા પહોંચી એક દિવસ મંદિર ખાતે રોકાણ કરે છે અને ત્યારબાદ લાભ પાંચમના શુભ દિવસે પોતાના રોજગાર અને ધંધાનો પ્રારંભ કરે છે. Bharatbhai Patel, H K news, Himmatnagar.
બોલો ઉમિયા માત કી જય. અમારે હિંમતપુર ગામમાંથી અમે ચાર વર્ષથી પગપાળા સંઘ લઈને ઊંઝા ધામ અમારા કુળદેવી માતાના મંદિરે જઈએ છીએ. ત્યાં લોકો બધા લોકો પ્રવાસ જતા હોય હોય છે, એ રીતે જતા હોય, પણ અમે અમારા ગામમાં ભક્તિમય ગામ છે, અમે લોકો ઊંઝા પગપાળા સંઘે જઈએ છીએ. માતાજીની ભક્તિ એટલી શ્રદ્ધા છે કે અમારા ગામના અ, પેલા વર્ષે થોડાક ઓછા માણસો હતા, પણ આ વર્ષે ચોથું વર્ષ છે, ગામની સૌથી વધારે સંખ્યા ચાલીને આવવા તૈયાર છે. માતાજીની નાના બાળકોથી લઈને વડીલો, વૃદ્ધ માતાઓ, બહેનો બધા પગપાળા સંઘે જાય છે અને માતાજીની શક્તિ અપરંપાર છે.
અમારા રજાના દિવસો પસાર કરીએ.
રજાવાળા દિવસો અમે અમારા માતાજીની ભક્તિમાં પ્રસાર કરીએ છીએ.
ત્યાં જઈ પછી તમે શું કાર્ય કરો છો?
ત્યાં જઈ અને અમે માતાજીને અ, દરવાજા ચડાવીએ છીએ, માતાજીની અ, સેવા પૂજા કરીએ,
પછી અમે કામ ધંધો કરીએ છીએ.
પછી અમારો કામ ધંધો ચાલુ કરીએ છીએ. નવા વર્ષની એટલે ખેતીનો, નોકરી કરતા હોય નોકરીનો બધો નવા વર્ષથી ધંધાનું કામ ચાલુ કરીએ છીએ અમે લોકો. પટેલ હિતેશ્રી નિશાંત કુમાર.
દિવાળી વેકેશનમાં લોકો ફરવા કાજી જોઈએ છે બહાર, અને અમે ઊંઝા પગપાળા સંઘ લઈને જઈએ છીએ. ચાર પાંચ ચાર પાંચ વર્ષથી પગપાળા સંઘ લઈને જઈએ છીએ અને સોથી વધારે માણસો હોય છે અને ત્યાં જઈને પાંચ દિવસ માતાજીને સ્થાને જઈએ અને પછી આવીને કામ ધંધો ચાલુ કરીએ છીએ. ખેતી, નોકરી, ધંધો વગેરે, પછી કામ ધંધો ચાલુ કરીએ છીએ.
કેટલા દિવસ સુધી
છ દિવસ.
સો દિવસથી, સો દિવસે પહોંચવાનું. પટેલ કેયુર રાકેશભાઈ.
ઓકે સાહેબ.
જય ઉમિયા. મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા તમામ દેશવાસીઓને નવા વર્ષની શુભકામનાઓ. નવું વર્ષ સુખકારી, લાભદાયી અને આરોગ્યમય નીવડે એવી મા ઉમિયાની પ્રાર્થના. દર વર્ષની જેમ આ પાટીદાર સમાજ એ માના સાનિધ્યમાં જતો હોય છે. બેસતું વર્ષથી લાભ પોચમ સુધી તમામ ગામોમાંથી આ સમાજ છેતાલીસ ગામમાં વસેલો છે. તમામ ગામડાઓ પગપાળા સંઘ લઈ અને ઉમિયા માતાજી ઊંઝા મુકામે વાસ્તે ગાસ્તે મા માના દર્શન કરવા જતા હોય છે. આ સમાજ ખેતી ઉપર અને નોકરી ઉપર નિર્ભર છે. પોતાની ખેતી સારી રીતે કરી શકે અને આવનારું નવું વર્ષ સુખકારી નીવડે એ માટે માની આરાધના કરવા પોતાના ગામેથી માનો સંઘ અને રથડાઓ લઈ અને ઉમિયા માતાજી ઊંઝા સુધી એ પગપાળા જતા હોય છે. આ રીતે એકાદ દિવસ માના સાનિધ્યમાં વિતાવી માને અરજ કરી અને આ સમાજ પોતાની ખેતીની, નોકરીની, ધંધાની શરૂઆત કરતો હોય છે. મોડાસિયા કડવા પાટીદાર સમાજ, મંત્રી શ્રી કેસી પટેલ.